દરેક લોકોને મારા તરફથી હેપી shivratri. અને આજે શિવરાત્રિનો દિવસ એટલો મસ્ત ગયો ને મારો. આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં હું એટલા મંદિરે ફર્યો એ તમને બતાવવાનો છું. આજે હું કાશી વિશ્વનાથ, સોમનાથ મહાદેવ એટલા મંદિરે ફર્યો છું ને. અને હા, એક એવી જ પણ જગ્યા હતી જ્યાં બરફના મહાદેવનું આખું મંદિર બનાવેલું હતું અને ત્યાં પણ અમે જઈને આવ્યા અને એટલી મજા આવીને. તો આજના વિડીયોમાં સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવવાનો છું તમને અને મજા પડવાની છે. તો હેપી shivratri જરૂરથી લખજો, હર હર મહાદેવ લખજો કોમેન્ટમાં તમારે લખવું હોય તો. જો તમારે મહાદેવના ભક્તો હોય તો મારા જેમ. હું તો ભગવાનને માનું જ છું, મહાદેવને, તમે પણ માનો ભગવાનને. જો મહાદેવને માનશો ને તો બહુ આગળ જશો તમે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હવે તમને ક્વિડ ગાડી, ઘણી બધી એવી ગાડીઓ છે જે બીજાને વેચવાની છે સેકન્ડમાં. લેવી હોય તો તમે કોન્ટેક્ટ કરજો, હું એ ઓનર જોડે વાત કરાવી દઈશ અને જે માલિક હશે ને ગાડી એનો કોન્ટેક્ટ કરાવી દઈશ. ચાલો સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવું છું, સારી સારી કન્ડિશન એટલે નવી જ બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં ગાંધીનગરની ગાડી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાંધીનગરની ગાડી વેચવાની છે, 2,10,000 રૂપિયામાં વેચવાની છે. પેટ્રોલવાળી છે, ગાંધીનગર, ગુડ કન્ડિશન, ક્વિડ 2016 મોડલ છે. અને હા, કેટલા કિલોમીટર ફરી ચૂકેલી? 64,500 કિલોમીટર ફરી ચૂકેલી છે. ગુડ કન્ડિશન, ઓફરમાં મળે છે, ઓછા ભાવે મળે છે, એટલા માટે તમને ફાયદો કરાવું છું. ફાયદો થાય છે એ વસ્તુ પહેલાં હોય છે. એટલે 2,10,000 રૂપિયામાં જો તમને પોસાય, 2016 મોડલ. હવે બીજી ડિટેલ લેવી હોય, બીજી જાણકારી લેવી હોય અને તમે મને કોલ કરજો. પણ આ ગાંધીનગરની ગાડી છે એ તમને કહું છું હું, તો તમારે લેવી છે. અને હા, ટાયરના સીટના ટાયર, એન્જિન, ગાડીના ટાયર, એન્જિન બધી રીતે કમ્પ્લીટ છે. લુક પણ કમ્પ્લીટ છે. ગાડી દેખવામાં પણ વ્હાઇટ કલરની બેસ્ટ લાગે છે. ફોન કરવાનું ના ભૂલતા. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું અલ્ટો ગાડી. આ અલ્ટો ગાડી જુઓ. આ અલ્ટો ગાડી 2018 મોડલ છે, LXI, good condition, petrol plus CNG, white colour, first owner, 48,000 kilometre ફરી ચૂકેલી છે. અમદાવાદમાં પડી છે આ ગાડી અવેલેબલ અને 3,25,000 રૂપિયામાં વેચવાની છે. આ ગાડી વેચવાની છે 3,25,000 રૂપિયામાં. એમાં પણ ઊંચું મોડલ છે, 18 મોડલની સારી ગાડી છે અને ભાવ પ્રાઇઝ ઓછી કરવા દેવામાં આવવાની છે. ફિક્સ પ્રાઇઝ નથી આપેલી હે મેં આમાં. તમને ફાયદો થશે આ ગાડીમાં અને વ્યાજબી ભાવે તમને આપી દઈશું. મસ્ત ગાડી છે, ઓફરવાળી છે, ટાયરોય બરાબર છે, એન્જિને બરાબર છે. કોલ કરવાનું ના ભૂલતા. સારી ગાડી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું i10 grand sport. આ ગાડી જુઓ, 3,70,000 રૂપિયા, આણંદમાં પડી છે. ઓફરવાળી વસ્તુ છે એટલા માટે કહું છું, સારી છે. અને હા, 2000 કયું મોડલ એ પણ તમને કહી દીધું. 18 મોડલની ગાડી છે, ઓછી કિંમતમાં મળશે તમને, આવી ગાડી નહીં મળે. 2016 મોડલ છે અને 3.70માં વેચવાની છે. આણંદમાં પડી છે અને ઓફરમાં તમને મળી રહે છે. કોલ કરવાનું ના ભૂલતા. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી, મારુતિ સુઝુકી સેલેરિયો VXI, 2,99,000 રૂપિયા, અમદાવાદમાં પડી છે. બે ઓનરવાળી, ઓટોમેટિક, ગુડ કન્ડિશન, 2015 મોડલની. અને હા, VXI 8 CNG, powerful engine, AC, નવા ટાયર, બધી રીતે કમ્પ્લીટ છે આ ગાડી. અંદરથી બોડી, કાગળિયા બધા કમ્પ્લીટ છે, કોઈ પ્રોબ્લેમ જ નથી આમાં. તો કોલ કરવાની જરૂર છે, કોલ કરશો તો તમને મળી જશે. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી, 3,65,000 રૂપિયા, મારુતિ સ્વિફ્ટ VXI 2013 model, 3,65,000માં જો તમારે લેવી હોય 2013 મોડલ, પેટ્રોલવાળી અને 32,000 કિલોમીટર ફરી ચૂકેલી, ફર્સ્ટ ઓનરવાળી, તો તમે મને કોલ કરજો. અમદાવાદમાં પડી છે આ સ્વિફ્ટ ગાડી. જોવામાં જોઈ શકો છો કેવી લાગે છે. ઓફર છે એટલા માટે કહું છું કે આવી ગાડી નહીં મળે બીજી જગ્યાએ અને તમને જ ઓફર આપવામાં આવે છે એ જ કહું છું. એટલા માટે કહું છું કે જલ્દીથી કહેજો તમે મને અને જણાવજો. બીજી બતાવો છો. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારામાં સારી ગાડી આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, 6,80,000 રૂપિયા, મારુતિ સુઝુકી સિયાઝ, ડીઝલની કાર છે. અમદાવાદમાં પડી છે, 2019 મોડલ, ZDI alpha plus અને ગુડ કન્ડિશન, સાચવેલી. અને તમારે જોઈએ તો ટાયરો, એન્જિન, ગાડીનો લુક, કાગળિયા બધા કમ્પ્લીટ છે. ખાલી કોલ કરવાની જરૂર છે, કોલ કરજો. અને આ વિડીયો સારું લાગ્યું તો લાઇક કરો, શેર કરો. અને હા, હવે તમને એક વાત જણાવી દઉં, 5થી 6 સારી સારી ગાડીઓ આવી જોવા મળી, બેસ્ટ બેસ્ટ ગાડીઓ ઓફરવાળી. એમાં પણ જો તમારે હજુ વ્યાજબી ભાવ કરવો હોય ને તો થઈ જવાનો છે જ અને ભાવ તો ઉપર નીચે કરી દેવાનો છે જ. તો કોલ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી આવજો.